ન્યૂઝ નાઇન ગુજરાતી સાથે હું પાયલ બાંભણિયા. તો જોઈએ આજના સમાચારમાં.
ધજાળા મહંતશ્રી ભરતબાપુના પ્રાગટ્ય દિવસ પ્રસંગે સામતભાઈ જેબલિયા દ્વારા સાફો બાંધી તલવાર અર્પણ કરી સન્માન કરેલ. તેમજ શ્રી ભરત બાપુ દ્વારા સામતભાઈની સાલ ઓઢાડી શ્રી લામબાપુનો ફોટો અર્પણ કરી સન્માન સાથે આશીર્વાદ આપ્યા. શ્રી ગેબીનાથ પરંપરાની દેહાણ જગ્યા લોમેવધામ ધજાળાના રોકડિયા ઠાકર પરમ પૂજ્ય શ્રી ભરત બાપુના પ્રાગટ્ય દિવસ પ્રસંગે બોટાદના બહુમુખી પ્રતિમા ધરાવતા અને અનેક સામાજિક, ધાર્મિક, રાજકીય સંસ્થાઓ, સંગઠનો સાથે જોડાયેલા બોટાદના જાણીતા ગૌરક્ષક સામતભાઈ જેબલિયા દ્વારા શ્રી ભરત બાપુની રજવાડી કેસરીઓ સાફામાં કલંગી લગાડી શક્તિરૂપીણ રજવાડી તલવાર અર્પણ રજવાડી ઠાઠથી વિશેષ સન્માન કરી શ્રી ભરત બાપુના અંતરના આશીર્વાદ પ્રાપ્ત કરે. તેમજ સામે શ્રી ભરત બાપુ દ્વારા સામતભાઈ જેબલિયાને સાલ ઓઢાડી પૂજ્ય શ્રી લોમબાપુનો ફોટો અર્પણ કરી સન્માન કરી અંતરથી આશીર્વાદ આપ્યા તેમ બોટાદના ગૌરક્ષક સામતભાઈ જેબલિયાની યાદીમાં જણાવાયું છે. News nine Gujarati, Dhajala.